જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? જુઓ આપણે અહીંથી નજારો તો જુઓ તમે ખાલી જુઓ. જુઓ, આવું છે મિત્રો અમારે અનુભવમાં. જાખા જાખે સીતરીને આવી, હવે વળી પાછી વરસાદ શું કરે હવે. આજ તો કંઈ હે નહીં હમણાં, બે દિવસ આવી તો ખબર પડે હવે. જોવો તમે ખાલી નજારો જોવો અહીંનો. બાકી કાલ હવે શું કરે, આમ સેટું સેટું સારું હોય આમ વરસાદ હે અમુક અમુક એરિયાઓમાં. આ આપણી મગફળી પ્લસ વાં સુધીનો આપણો હેઠો હે આમને આમને આમ. છોકરાને ઉપર ચડવું હે, ઉપર ચડવું તારે? ઓહો, અહીં પડી જાય બેટા, અહીં પડી જાય, અહીં ના ચડાય, અહીં ના ચડાય. આમ બધા મગફળીના ખેતરો હે બધા. એવા આપણા એડા દેખાય, આ બધા એડા હે મિત્રો. હાલો હવે જઈએ આપણે નીચે.